હારીજ નગરપાલિકાની ગંભીર બેદરકારી નાગરિકોને ભારે પડશે. શહેરને પૂરું પાડતી પાણીની ટાંકી લીકેજ જોવા મળી. નગરપાલિકા કે જેણે લોકોની મુશ્કેલી વધારી દીધી છે. શહેરને પૂરું પાડતી પાણીની ટાંકી લીકેજ છે. રહેણાંક વિસ્તારમાં પાલિકાની આ ટાંકી આવેલી છે જે લીકેજ છે અને છતાં પાલિકાના કોઈ પણ કર્મચારી કે વ્યક્તિ અહીંયા નથી આવ્યા. શહેરને પીવાનું પાણી પૂરું પાડતી આ મહાકાય ટાંકી જેમાંથી સતત પાણી પડી રહ્યું છે અને ખૂબ ખરાબ હાલતમાં પાણીની ટાંકી અને આખો વિસ્તાર છે, લીલ બાજી ગઈ છે અને છતાં પાલિકાના કોઈ પણ અધિકારી કર્મચારી અહીંયા આવ્યા સુદ્ધા નથી. રહેણાંક વિસ્તારમાં આ ટાંકી આવેલી છે અને સતત પાણી જો આવી જ રીતે પડી પડતું રહે બહારની સાઈડ તો ટાંકી જર્જરિત પણ થઈ શકે છે, કોઈ દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. હારીજ પાલિકાની પાણીની ટાંકી લીક થતા હજારો લીટર પાણીનો સતત વ્યય થઈ રહ્યો છે. શહેરને પીવાનું પાણી પૂરું પાડતી આ ટાંકીની દુર્દશા આપ જુઓ, સતત લીકેજ અહીંયા થઈ રહ્યું છે. એ સ્પષ્ટ જાણકારી નથી કે કેટલા સમયથી આ લીકેજ છે, પણ ખૂબ મોટી માત્રામાં લીકેજ છે. લાંબા સમયથી લીકેજ થયું હોઈ શકે છે, કેમ કે અહીંયા લીલ બાજી ગયા છે. પાણી ભરાવાના કારણે લીલનું સામ્રાજ્ય આખા વિસ્તારમાં જોવા મળી રહ્યું છે અને આ આવી રીતે જો પાણી સતત લીક થયા જ કરે તો ટાંકી પણ જર્જરિત થઈ શકે છે. હારીજ પાલિકાના ચીફ ઓફિસર આશીષભાઈ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. આશીષભાઈ, જાણકારી છે કે આવી રીતે પાણીની ટાંકી લીકેજ છે અને સતત પાણીનો વ્યય થઈ રહ્યો છે?
મેં હા મેડમ, એ પાણીની ટાંકી લીકેજ છે, એના માટે આપણે રિપેરિંગ પર રિપેરિંગ પણ કરાવ્યું હતું, પણ રિપેરિંગ સક્સેસફુલ નહોતું રહ્યું. એટલે આપણે શું કહેવાય કે હવે એ ટાંકીનો સ્ટ્રક્ચર અને સ્ટેબિલિટી રિપોર્ટ માગેલો છે અને ટાંકી જર્જરિત હોવાથી પડી જાય એવી છે, તો એને અત્યારે શું કહેવાય કે આપણે એનો વપરાશ બંધ કરેલો છે અને એની અવેજીમાં આપણે સંપમાંથી પાણી આપીએ છીએ.
નહીં, વપરાશ બંધ થઈ ગયો છે આશીષભાઈ, તો આ પાણી ક્યાંથી લીકેજ થાય છે?
એ ક્યારેક આ લોકો થોડું ભરતા હોય છે ને એ એ વખતનું છે, બાકી આપણે ઓફિશિયલી એને બંધ કરેલું છે.
એટલે આ પાણીની ટાંકીમાંથી પાણી વિતરણ નથી થતું?
ના, અત્યારે સંપમાંથી, એની જોડે સંપ છે ત્યાંથી થાય છે, કારણ કે આ ટાંકી જર્જરિત છે અને એ ગમે ત્યારે પડી શકે એમ છે, એટલે આને ચાલુ રાખવી જાહેર હિતમાં યોગ્ય નથી.
ઓકે, તો કોઈ દુર્ઘટના જો સર્જાશે આશીષભાઈ, કાર્યવાહી તો કરવી પડશે ને, કોઈ જવાબદાર કોણ બનશે?
હા હા એટલા માટે એટલા માટે તો અમે બીજો એક વોટર વર્ક્સ છે એમાં વીજ કનેક્શનની માંગણી કરી છે અને અમારે જીઈબીમાં અમે એસ્ટિમેટ પણ ભર્યું છે, એટલે એ લોકો અમને વીજ કનેક્શન આપશે ને એટલે આ ટાંકી સદંતર બંધ કરી અને નવી ટાંકી ચાલુ કરવાની
અને એ એ પ્રોસેસને કેટલો સમય લાગશે?
એ બસ થઈ જશે, કારણ કે અમે પોતે એસ્ટિમેટ ભરી અને પંદર દિવસથી વધારે થયા છે, પણ હજુ સુધી જીબી દ્વારા અમને વીજ કનેક્શન નથી આપવામાં આવ્યું.
તો આશીષભાઈ, આપના તરફથી પ્રયત્ન થશે કે જલ્દી આ બધી પ્રોસેસ થાય, કેમ કે પાણી આટલું લીક થાય છે?
જલ હા મેડમ, ઇવન અમારા અમારા પ્રાંત સાહેબે પણ કહેલું છે અને અમે એમને ઓફિશિયલી લેટર આ શુક્રવારે પણ લખેલો છે. અમે વારંવાર એમની જોડે સતત ફોલોઅપમાં જ છીએ.
કેટલા સમયમાં આ ટાંકીનો પ્રોબ્લેમ પૂરો થશે?
અમાર અમને જો વીજ કનેક્શન આપી દેવામાં આવે તો અમે અઠવાડિયાથી દસ દિવસમાં પૂરું કરી શકીએ.
ઓકે, આભાર આશીષભાઈ ABP Asmita સાથે વાત કરવા માટે.